એક નિયમ છે સાહેબ, પુણ્યના પુંજ વગર ગતિ સંભવ નથી તો પરમાત્મા તરફ. હા, જે પરમાત્મા સુધી પહોંચે પુણ્યનું પ્રબળ, પુણ્યની પ્રબળતા બહુ જોઈએ છે. હા, અને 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 થોડી રામાયણના મત પ્રમાણે વાત કરું ને સાહેબ, તો પરમાત્મા તરફ પહોંચેલો વ્યક્તિ પોતાના પાપને ન જોઈ શકે. જેની દ્રષ્ટિ પરમાત્મા તરફ છે એ પાપને ન જોઈ શકે. પાપ તો ત્યારે દ્રષ્ટિમાં આવે જ્યારે આપણે પરમાત્માને પીઠ બતાવીએ. બહુ સીધો સાદો દાખલો છે મારા વાલા, કે સૂર્યની સામે જોનારો વ્યક્તિ પોતાના પડછાયાને નહીં જોઈ શકે. પડછાયો તો ત્યારે દ્રષ્ટિમાં આવે જ્યારે આપણે સૂર્યને પીઠ બતાવીએ. એમ પાપ ત્યારે સામે આવે જ્યારે આપણે ઈશ્વરને પીઠ બતાવીએ. હા, રામાયણમાં ભગવાન રામ બોલ્યા છે, જ્યારે વિભીષણને માનભંગ કરીને રાવણે મોકલ્યા, ભગવાન રામના શરણે આવ્યા વિભીષણ. ત્યારે સુગ્રીવ, નલ, નીલ, જાંબુવંત બધા થોડા થોડા સજાગ થઈ ગયા, એલર્ટ થઈ ગયા કે રાવણનો ભાઈ આવે છે. ચહેલ પહેલ થવા લાગી. ભગવાન રામે પૂછ્યું, આ ચહેલ પહેલ શેની છે? બોલે, ભાઈ ભગવાન રાવણનો ભાઈ આવે છે. બોલે, ભલે ને આવતો, મારો ભગત છે. જાણીને જાય નિશિચર માયા. આ નિશિચરોની માયા જાણવી બહુ કઠણ છે. કામ રૂપ કેહી કારણ આયા. બોલે, ભગવાન તમે સુરદ છો ને એટલે તમને બધા સારા દેખાય, તમને એમાં એમાં એનો ભગત દેખાય છે, પણ અમને એમાં રાવણનો ભાઈ દેખાય છે. કપટ કરશે તો? ત્યારે ભગવાન રામે કહ્યું કે ચલો સમજો, કપટ કરવા આવે છે, પણ હે સુગ્રીવ એટલું તો વિચારો કોની સામે આવે છે. મારી સન્મુખ જે જીવ થાય, સુંદરકાંડની ચોપાઈ છે, મારી સન્મુખ જે જીવ થાય એના એક કરોડ જન્મના પાપ બાળીને ભસ્મ કરી નાખું છું. ભગવાન રામ બોલ્યા છે.